ગાંધીનગર ખાતે આશરે આઠસો જેટલા ખેડૂતો સરકાર પાસે સબસિડી માફીની માંગ કરી રહ્યા છે. રાજ્ય સરકારના GREEN HOUSE ખેતીના અભિગમના પગલે આ ખેડૂતોએ સરકાર પાસે પાસઠ ટકાની સબસિડી લઈ GREEN હાઉસની ખેતી કરી હતી, પરંતુ આ ખેડૂતોની ખેતી નિષ્ફળ રહી હતી અને આ ખેડૂતોએ લીધેલી લોનના પગલે ખેડૂતો પર દેવું વધી ગયું છે.
GREEN હાઉસનો ખેડૂત આમાંથી આ જે એણે બેંક લોન લીધી છે અને જેના એના એના માથા પર જે દેવા ચાલે છે એમાંથી ક્યારે બહાર આવી શકવાનું નથી. એટલે બેંકનું વ્યાજ જે છે એ બી બહુ વધારે વસૂલે છે આ લોકો. બેંક વ્યાજ બારથી પંદર ટકાની વચ્ચે વસૂલવામાં આવે છે. અલગ અલગ બેંકોની અલગ અલગ નીતિઓ છે, અલગ અલગ એ લોકો લગાવે છે.
રાજ્ય સરકાર દ્વારા ત્રણ વર્ષ પહેલા GREEN હાઉસથી ખેતી કરવાનો CONCEPT લાવવામાં આવ્યો હતો. રાજ્ય સરકારે GREEN HOUSE ખેતી માટે ખેડૂતોને પાસઠ ટકા સબસિડી આપી હતી. સમગ્ર રાજ્યમાં એકસો બાવીસથી વધુ કંપનીઓએ ખેડૂતોને ડિસ્કાઉન્ટ આપી GREEN HOUSE બનાવી આપ્યા હતા. હવે પરિસ્થિતિ એવી છે કે આ કંપનીઓ શોધીએ જડતી નથી, તો સિઝન વગર શાકભાજીની ખેતી પણ ખેડૂતો કરી શકતા નથી.
માર્કેટિંગનો પ્રશ્ન છે, લોનના પ્રશ્ન છે, લોનના વ્યાજના પ્રશ્ન છે, એમાં વીજ કનેક્શનના પ્રશ્ન છે, અનેક પ્રશ્નો છે ને એ અત્યારે અમે કોર્ડિનેશન કરી રહ્યા છીએ અને એ જે કંઈ પ્રશ્નો આવશે એમાં
કેટલા GREEN HOUSE ફેલ ગયા છે એવું કંઈક?
અત્યારે એ જ એ જ અત્યારે આંકડો અમે લઈ રહ્યા છે. લગભગ જનરલી અહીંયા GUJARATમાં નેવું પંચાણું ટકા GREEN હાઉસો ફેલ થયેલા છે અને જે લોકો અત્યારે કદાચ સક્સેસ બતાવતા હશે એ કદાચ ઉદ્યોગપતિઓના હશે.
સમગ્ર પરિસ્થિતિને જોતા કિસાન સંઘ સરકારને લોન માફી સહિત અનેક પ્રશ્નો અંગે રજૂઆત કરશે. છતાંય પરિસ્થિતિમાં સુધારો નહીં આવે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી. અમદાવાદથી કેમેરામેન નરેશ મોરી સાથે પ્રણવ શાહ, VTV NEWS.